રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુળમાં ધોરણ 12માં અભ્યાસ કરતા બાળકને આનંદ સ્વામી દ્વારા ઢોર માર મારવામાં આવ્યો છે.
મારું નામ પ્રવીણભાઈ નાખવા.
પ્રવીણભાઈ, કઈ ઘટના બની જેથી કરી?
આજ બપોરે મારા છોકરાનો ફોન આવ્યો. બપોરે એ કે મારા છોકરાને એ કે ફોન આવ્યો, એ કે સ્વામીએ એ કે મને માર્યો એ કે. એટલે મેં એને કીધું શું થયું? મેં કીધું તારો વાંક નથી ને. મને કે ના ના, એ કે મેં એ કે કીધું 12:30 સુધી પીરસું છું, પછી હું નહીં પીરસું. એ કે મારે ભણવાનું ન હોય. એટલે એ કે હું ના પાડી ને તો એ કે સ્વામી આવીને મને મારવા માંડ્યા. એ કે કાનમાં માર્યું, મોઢામાં માર્યું, એ કે સ્પ્રિંગ નાખી હતી ને તો સ્પ્રિંગ માથે મારી એ કે, ને એ કે બધે ઠેકાણે મને માર્યું હે એ કે. આનંદ સાગર.
અને આપનો સન જે છે એ કેટલા વર્ષથી આ અભ્યાસ કરે છે ત્યાં ગુરુકુલ?
5 વર્ષથી અભ્યાસ કરે છે, કોઈ દી કોઈ દી ફરિયાદ નહીં.
હવે કઈ પ્રકારની કાર્યવાહી આપ ઈચ્છો છો કે?
હવે સ્વામી માથે પોલીસ કેસ કરવાની ફરિયાદી છે.
અને આવી પ્રકારની ઘટના વારંવાર બને છે કે કેમ કે પહેલાં આવું ક્યારે તમને?
ક્યારે મારા બીજી પહેલી વાર મારા છોકરા હારે બન્યું આવું.
અને ખાસ તો હવે કઈ પ્રકારની કાર્યવાહી ઈચ્છો છો? કારણ કે ઘણી વખત એવું પણ બનતું હોય.
હવે એવું છે કે આવી રીતે ઘડીએ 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 ન બને એટલે આ સ્વામીને આપણે અહીંયા જોતા નથી. કારણ કે આજ મારો એક છોકરો છે, બીજા 2200 છોકરા છે અંદર, તો એની આવી હાલત થતી હોય કેને ખબર છે? એના મા બાપને ક્યાં ખબર છે કે અમારા છોકરાને મોકલો, અમારા છોકરાને કેવી હાલત હશે.